નર્મદા જિલ્લા ભાજપના કાર્યકર્તા સંમેલનમાં સાંસદ મનસુખ વસાવાએ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે અલગ ભીલ પ્રદેશની માંગણી કરનાર ચૈતર વસાવા પર પણ તીખી પ્રતિક્રિયા આપી હતી. સાંસદે કહ્યું કે ચૈતર વસાવા માત્ર એક ધારાસભ્ય છે અને તેની પાર્ટીનું સંસદમાં કોઈ પ્રતિનિધિત્વ નથી, તેમ છતાંય તેઓ અલગ ભીલ પ્રદેશની માંગણી કરી રહ્યા છે. તેમણે કહ્યું કે આ લોકો ક્યારેક કેવડિયાને તો ક્યારેક માનગઢને રાજધાની બનાવવાની વાત કરે છે.
સંઘર્ષ કરવાની એટલે કોની વાત? મારે શબ્દ સણે લડવાનું નથી, એકબીજાને લડવાનું નથી, એકબીજાને સામે તલવારો કાઢવાનું ને કે પાળિયા કાઢવાનું નહીં. આપણા ત્યાં અંદર અંદર આપણા કાર્યકર્તા કરે લડાઈમાં પાળિયા કાઢે છે. આ સંસ્કાર છે આપણા. જિલ્લો બને, આપણે ગૌરવ અપાવ્યું છે સ્ટેચ્યુ ઓફ યુનિટી. કેટલું મોટું કામ છે. છોકરાઓને તૈયાર કરો, જે શિક્ષણ જોઈએ તે આપો. હજુ સમય ઘણો વીતી ગયો છે, પણ છતાં હજુ સમય છે આપણા. નર્મદા જિલ્લા અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જેટલી મોટી ભેટ આપી છે ને કે આવનારા દિવસોમાં તમે જોજો કેટલા કેટલા મોટા પ્રોજેક્ટ, ટ્રાઇબલ યુનિવર્સિટી આપી છે, ટ્રાઇબલ મ્યુઝિયમ આપ્યું છે. જ્યાં પણ ક્યાંક ક્ષતિ હશે તે અમે ઉજાગર કરીએ છીએ. કોઈ પણ જે સંસ્થા કે સરકારી સંસ્થા એકમો ત્યાં કંઈક ક્ષતિ હશે, મેં હવે ટ્રાઇબલ યુનિવર્સિટીમાં જે ક્ષતિ થઈ મેં જાહેરમાં કર્યું, બેનને પૂછો, મુખ્યમંત્રીને વાત કરીશ. તમારે પણ આગળ તો આવવું પડશે ને. સરકારની જે સારી વાતો છે એ નેગેટિવ વાતો કરનારને એ આપણે આને કાઉન્ટર કરવું પડશે. આમ આદમી પાર્ટી ખતમ થઈ ગઈ, ચિંતા નહીં કરતા તમે. કોંગ્રેસ તો ખાવ તૂટી ગયું છે, ખતમ થઈ ગઈ છે. આમ આદમી પાર્ટી ખતમ થઈ ગઈ છે. પણ કેટલાક જે અલગ અહીંયા કહે છે ને, અલગ અલગ ભીલ પ્રદેશ, આ ધોળા દિવસે પેલા શું તારા દેખાડાના દિવસે વાત કરે છે આમ આદમી પાર્ટી ચૈતર વસાવા. અરે ભીલ પ્રદેશની આ રાજધાની આપવાની વાત કરીએ તો કયા મોડે તમે વાત કરો છો? ઘડીકમાં ભીલ પ્રદેશ રાજસ્થાનમાં હેડક્વાર્ટર ત્યાં હશે, ત્યાંના લોકો રાજસ્થાનના લોકો કે પેલું કયા ડુંગર, ગુરુ ગોવિંદ માનગઢ, કે માનગઢમાં રાજધાની હશે. રાજસ્થાનના આમ આદમી પાર્ટીના કે બાપ પાર્ટીના તે એમને સલગ એક સાથે જોડાયેલા છે. એક એક રાજસ્થાનમાં અમારું રાજધાની માનગઢમાં, ચૈતર વસાવા એમ કે કેવડિયા કોલોની મારી રાજધાની. અરે તું એક પહેલી વખત એક જ ધારાસભ્ય છે તો તું અને એક સંસદ સભ્ય પણ તમારી પાસે નથી, તો તમે કઈ રીતના 4, 5, 6 રાજનાથી પણ આપણા લોકોને કહેવું જોઈએ આદિવાસીઓમાં ભાગલા પડવા, આદિવાસીઓને વિચારધારાથી અલગ કરવાનો કેટલાક વિદેશી ષડયંત્રકારીઓ છે, એનો આ લોકો હાથો બની રહ્યા છે.
વિદેશી ષડયંત્રકારીઓ જે મણિપુરની જેમ જે આદિવાસીને અલગ રીતના ઉશ્કેરવાનું કામ કરે છે, એ રીતના આપણા gujaratમાં પણ આ પ્રયાસો કરી એમાં સફળ ના થાય. આપણે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને આપણે સમર્થન આપવાનું છે. એમની વિચારધારા ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા એવી પાર્ટીની નરેન્દ્રભાઈ મોદી હશે કે ના હશે, મનસુખ વસાવા હશે કે ના હશે, પણ આપણી વિચારધારા રહેવાની છે.